તાલુકા પંચાયતની પેટા ચૂંટણી યોજાવાની હોય ત્યારે કોંગ્રેસ દ્વારા પણ નંદેસરી દશરથ અને કોયલી બેઠક માટે પોતાના ઉમેદવારોના ઉમેદવારી ફોર્મ ભર્યા હતા. તાલુકા પંચાયતની પેટા ચૂંટણી આવી રહી છે ત્યારે કોંગ્રેસ તરફથી ત્રણ ઉમેદવારો ઊભા રહ્યા છે, જેના ફોર્મ ભરવા માટે આવ્યા હતા. એમાંથી નંદેસરીમાંથી રાજેન્દ્રસિંહ ગોહિલ, દશરથમાંથી વશરામભાઈ રબારી, કોયલીમાંથી સંજયભાઈ ઠાકોર હતા, જેઓના ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. અગ્રણીઓએ જણાવ્યું હતું કે તૈયારી પૂરજોશમાં છે અને ત્રણે ત્રણ સીટ કોંગ્રેસ પક્ષ જીતવાની છે એ પણ નક્કી છે, તેવો આશાવાદ પણ તેઓએ વ્યક્ત કર્યો હતો.
આવી તાલુકા પંચાયતની પેટા ચૂંટણી આવી રહી છે ત્યારે અમારા કોંગ્રેસ પક્ષ તરફથી ત્રણ ઉમેદવાર ઊભા કરેલા છે, જે આજરોજ ફોર્મ ભરવા માટે આવ્યા છે. જેમાંથી નંદેસરીમાંથી રાજેન્દ્રસિંહ ગોહિલ છે, દશરથમાંથી વસરામભાઈ રબારી છે અને કોયલીમાંથી સંજયભાઈ ઠાકોર છે, જેઓના આજરોજ અત્યારે અમે ફોર્મ ભરી રહ્યા છે.
કેવી તૈયારી છે?
તૈયારી અમારી ફૂલ ફૂલ જોશમાં છે અને ત્રણે ત્રણ સીટ કોંગ્રેસ પક્ષ જીતવાની છે એ પણ નક્કી છે.
કેવો જીતનો વિશ્વાસ કેવી રીતે વ્યક્ત કરો છો? કારણ
જીતનો વિશ્વાસ છે, કોંગ્રેસ પક્ષ ભાજપની ફૂલ પૂર્વ તૈયારી છે અને પ્રજા ભાજપથી ત્રાહિમામ થઈ ગયેલી છે. મોંઘવારી એટલી છે એટલે પ્રજાને હવે કંઈ પ્રચાર કરવાની પણ જરૂર નથી, કારણ કે પ્રજા ભાજપથી એટલી કંટાળી ગયેલી છે કે હવે એ પક્ષનું પરિવર્તન કરીને કોંગ્રેસ પક્ષને જીતાડવા માટે તત્પર છે.
વડોદરા તાલુકા પંચાયત પેટા ચૂંટણીના ઇલેક્શનમાં મેં રાજેન્દ્રસિંહ ગોહિલે ફોર્મ ભર્યું છે.
કઈ બેઠક પરથી ફોર્મ ભર્યું?
નંદેસરી પંદર તાલુકા પંચાયત.
ભારતીય.
ફૂલ જીતનો વિશ્વાસ. પહેલાંય જીત્યા હતા અને ફરી જીતવાના જ.
ગત વખત ભાજપમાં હતા, આ વખત કોંગ્રેસમાંથી ફોર્મ ભરી રહ્યા છે.
કોંગ્રેસમાં હતા તોય, પહેલાં ભાજપમાં હતા તોય સૌથી મોટી લીડથી જીત્યો હતો અને આ ફર એનાથી પ્લસ કરીને જીતીશ. ડિપોઝિટ ડૂલ કરવાવાળા ગયા એ તો એમની ના થઈ જાય એ જોવે, બીજું શું.